એ લાયસન્સ કઢાવવું છે અને લાયસન્સ કઢાવવા માટે ગાડી શીખવી પડશે. ગાડી શીખવી પડશે તાત્કાલિક. એટલે ઘડીએ ઘડીએ બહાર જવાનું થાય છે અને કોને લઈ જવા દરરોજ? ગાડી શીખવા માટે તો કંઈક કરવું જ પડશે. ગાડી નહીં શીખવું ત્યાં સુધી લાયસન્સ નહીં આવે, લાયસન્સ નહીં આવે ત્યાં સુધી ગાડી શીખાશે નહીં. હમ, કરવું શું પડશે? હમ, ગાડી તાત્કાલિક શીખવાડવા વાળું કોણ છે? હમ, હા, નિલેશભાઈ વિજયભાઈ છે, એ તાત્કાલિક શીખવાડી દેશે. હાલે એને ફોન કરું. હાલો નિલેશભાઈ,
બોલો ની મહેશભાઈ.
ગાડી શીખવી છે તાત્કાલિક.
હે, ગાડી શીખવી છે?
હમ તાત્કાલિક શીખવાની છે, મારે જવું છે બહાર.
હા તે વાંધો નહીં, તાત્કાલિક.
શીખવી તો તાત્કાલિક જ, તમે તાત્કાલિક શીખવાડવી પડશે તમારે. રેડી?
હા તે વાંધો નહીં, લ્યો આવી.
ઓકે, હા એ વાંધો.
એ સારું સારું, એ આવજો. હા મહેશભાઈ, પૈસા વાળી પાર્ટી છે ને મારે હપ્તાય બાકી છે. તો મહેશભાઈ, અમે પૈસા વાળી પાર્ટી છે, તો હવે આ પૈસા કમાવાનો તક આવી ગયો છે. હવે મારે હવે ગમે એમ કરીને હવે પૈસા ગમે ભેગા કરવા છે. ના એની વિજયભાઈને ફોન કરું. વિજયભાઈ સંભાળતા તો વિજયભાઈ નો ફોન આવ્યો. હા વિજયભાઈ, હવે હો વરના તાવ છે, હો વરના તમે જતા વાળા.
લે કેમ?
એટલે એમાં એવું છે, પૈસા કમાવાની તક આવી છે ને પૈસા મહેશભાઈ ફોન આવ્યો હતો,
હા હા હા
ગાડી શીખવી છે
છે છે.
અને પૈસા આપણી પાસે છે ને, હવે ગમે એમ કરી પૈસા આપણે પાસે હેઠવાના છે.
આમ થાય મારા ઘર ખર્ચમાં ઉપર નીચે થઈ જ ગયું છે. આમ થાય તમારે પૈસા માંગવા હાટુ જ ફોન કર્યો હતો. મેં થોડી ઘણી જેમ મદદ થઈ રહી.
કેમ થાય? હા હાલો તો ભેગા થાવ, હાલો ઘરે આવો ઘરે.
ના ના વાંધો નહીં, હાલો આવું જ છું, હાલો. એ
મારા ઘરેથી આવ્યો, હજી આવ્યા નહીં. ગમે તારે મોડું જ કરતા હોય, ગમે તારે એને ફોન કરું.
હા મહેશભાઈ,
આવો ને મારા ભાઈ, બહુ તમે મોડું કરો.
બા આવી જ ગયો છો, લોકેશન ઉપર જ છો.
જલ્દી શીખવું છે, મારે બહાર જવું છે, તાત્કાલિક શીખવાડો ને. હા
હા તમને જોયા જોયા જોયા, તાત્કાલિક શીખવાની જ છે. લ્યો વિજયભાઈ ફોન કરો, હાલો એ પોગવા જાય છે, ગાડી અમારી જ છે. હા લ્યો હાલો.
હા, ઝટ આવજો. હા જો
હા નિલેશભાઈ,
હાલો વિજયભાઈ, એટલે ક્યાં છો? મહેશભાઈ રાયડું પાડે છે, જલ્દી આવો ની.
હા બા બા જો આવું જ છું. ચાલુ ગાડી હતો, તમારો ફોન આવ્યો તો ઘડી બંધ કર્યો.
મારે એક તો પૈસા ટકાવો ને તમે પૈસા કમાવો તક મળી છે ને એમાં તમે બધું મોડો કરો છો.
ના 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 આવું જ છું, પૈસા તો કમાવાના જ હોય ને. ના ના બસ જો પહોંચી ગયો જ છું, હાલો બસ તમે ફોન મેકો એટલી વારમાં આવ્યો.
હાલો જલ્દી હાલો, લોકેશન ઉપર આવો. હાલો
એ એ હાલ હાલ ભાગવા દે, ઓલા વાતે આવી ગયા છે.
એ ભાઈ, એલા એલા, એ ધીમી આંખોની બ્રેક તો મારતા હોય રોલા ને.
આમાં એ જ વાંધો છે. હવે એ બીજું શું કરીશ?
એ હવે હાલો હાલો, મારે પૈસા તો તો મળી ગયું. જાઓ જો જાઓ જલ્દી, આ ભૂઈ છે.
હા, એના પૈસાની બ્રેક ને બધું કરાવવાનું છે.
હાલો હાલો ભાઈ, હાલો હાલો. એ આ બે,
હા,
હા, એવા જટાવો જટાવો.
એ મહેશભાઈ,
એ નિલેશભાઈ, એ વિજયભાઈ, કેમ છે?
એ ઓ મહેશભાઈ
તાત્કાલિક એ ને તમારે તાત્કાલિક જ જો આપણી
તાત્કાલિક હો. હા, મારે
ગાડી લઈ આવ્યા હો.
હીરો હોન્ડા તાત્કાલિક જ હોય.
દર વખતે બીજાને લઈ જવા, તાત્કાલિક શીખવાડજો ને. વાહ ભાઈ વાહ, હા તો વાંધો નહીં.
હવે મહેશભાઈ આવી ગયા ને, હવે તમે જોવો
ટેન્શન લ્યો માં તમ તારા તાત્કાલિક આમ જો. હાલો હાલો.
તમારું થાશે હું ઈ તો કયો.
મહેશભાઈ, જો આ ગાડી છે, કેમ લઈ ગઈ તમને? ફાવશે ને તમને?
ગાડી તો રેડી જ છે, હાલે જ છે ને. આમાં હું શીખવામાં હું છે? તો રેડી રેડી, ગાડી તો રેડી છે. શીખવાનું શું થશે એ કયો ને પેલા મને. બોલો બોલો, એમાં હું શરમ ભાઈ બંધ, એમાં એવું કઈ નહીં.
હમ મહેશભાઈ, અમે કલાક ઓવર પૈસા લેવી છે. કલાકના આમ બીજાના તો અમે બે હજાર લેવી છે, પણ તમે ઘરના છો ને હજાર
હજાર રૂપિયા કલાકના?
હજાર તો થાય તને મહેશભાઈ. તમે ઘરના છો એટલે હજાર લેવી છે, બાકી માર્કેટમાં પૂછો વિજયભાઈ નિલેશભાઈ ગાડી શીખવાડવાના કેટલા લે.
કાંઈ ઓછું નહીં.
નો મેળ આવે.
ના ભાઈ, આમાં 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 શું છે મહેશભાઈ, તમારે તાત્કાલિક શીખવી છે ને એટલે
તાત્કાલિક શીખવી મારે દર વખતે બીજાને લઈ જવા પડે.
આ મારો ભાઈ તાત્કાલિક વાળા છીએ અમે ભાઈ બંધો.
તમે ખાલી માર્કેટમાં પૂછો વિજયભાઈ નિલેશભાઈ તાત્કાલિક કેમ શીખવાડે એમ. આમ
આમ
આમ તો
આમ એમ નહીં
હા, તમારે
આપણે શીખી જઈએ.
આમ.
હાલો હાલો ભાઈ, જો હજાર તો હજાર.
હાલો હાલો તો હાલો હાલો તો
હાલો હાલો, તાત્કાલિક હો.
જો મહેશભાઈ, તમને છે ને પેલા ગાડીની બધી ડિટેલ કહી દઉં.
હા,
જો આને કહેવાય હેન્ડલ, પછી આને કહેવાય ચાવી.
હેન્ડલ
ચાવી ચાલુ કરો એટલે અહીંયા મારવાનો સલેપ, સલેપ અને અહીંયા બ્રેક, પછી આ લીવર, આ પંખો, આ બેટરી, આ ક્લચ, આ પંખો, આ ટાયર, આ બે ઇન્ડિકેટર, એની જો પાછળ બે ઇન્ડિકેટર.
ચાવીથી સ્લેપ.
આ બધું તો મને ખબર જ છે અલા ભાઈ, ગાડી શીખવાની છે મારે.
તો ઈ મહેશભાઈ અમારે હું આમ તમને ખબર હોય ડિટેલ કહી દઉં એમ.
પણ તમે આમાં ને આમાં કલાક કરી નાખશો.
હા
જો શીખવાની છે તાત્કાલિક. હાલો ને લાવ. હાલો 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 ભાઈ, આવું બધું મને ખબર જ છે.
ના ના વાંધો ના, હાલો હાલો જો હાલો, બસ આ જગ્યા બરોબર છે.
હા, હાલો મહેશભાઈ, હવે બેઠો. હાલો તમે ગાડીમાં. હા, અને ચાવી ચાલુ કરો અને ડાયરેક્ટ ચોથામાં નાખો.
ડાયરેક્ટ સોચામાં પેલો બીજો ત્રીજો ક્યાં?
મહેશભાઈ, તમારે તાત્કાલિક ગાડી શીખવાની છે ને?
હા, તાત્કાલિક શીખવાની,
અમે સી નહીં,
તો
તાત્કાલિક.
અમે હું લેવા ચોથા મારા ખોલે તાત્કાલિક શીખશો,
હા યસ. હે સાચું?
શીખવા જ લાવ્યા અમે. હા, તાત્કાલિક છે.
તાત્કાલિક.
હવે હાલો ને આપણે,
હાલો
હાલો કરો ચાલુ, શ્રી ગણેશ કરી ગયો.
હાલો ડાયરેક્ટ,
હાલો તઈ
હાલો હાલો, શ્રી ગણેશ.
હાલો ડાયરેક્ટ. હા,
હા, હાલો મહેશભાઈ, નાખો ચોથામાં.
પેલો બીજો ને ત્રીજો ને ચોથો. હાલો.
હા, જલ્દી વાર.
એટલે આ તો મહેશભાઈ તો ફફડાટી ગયા. હું
આપણે શું છે, આપણે તો પૈસાથી મતલબ છે ને. ક્યાં ભલે જ્યાં આગળ આવશે પાછા બીજું.
હમણાં આવશે, ખૂણામાં ગયા છે ને આટો મારીને આવશે જ.
અને ઉભો રે ઉભો રે ભાઈ, ઉભો રે.
હાલો ઉભા.
હા જયા બોલ ને. પૈસા ને પૈસા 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 કાંઈ છે નહીં. પૈસા હમણાં તો માગતો જ નહીં, હમણાં કાંઈ પગાર પગાર થયો નથી, બરોબર? તને ખબર તો છે. પૈસા જોતો હોય ને તો પછી. એ એ એ એ એ એ એટલે આવડે છે કે નહીં?
ઊભા તો કરો ભાઈ. સોરી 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 ભાઈ.
અલા તને ગાડી આવડે છે કે હું? સોરી સોરી કરો છો? અહીંયા મારા ટાટિયા ભાંગી નાખ્યા. લાય લાયસન્સ બાયસન્સ લાય હાલ. છે તારી કઈ લાયસન્સ?
અરે ભાઈ ગાડી શીખું છું ભાઈ.
મારે એ બીજું કાંઈ નથી જોવું. મને મને પૈસા આપી દે હાલ. તું મારો ભાંગો ભાંગી ગયો છે, મને પૈસા આપી દે હાલ. મારે એ બધું નથી સાંભળવું. મને લાય પંદરસો રૂપિયા લાય હાલ.
એટલા બધા એટલા બધા ન હોય મારો ભાઈ,
પણ આ ટાટિયો ફાટી ગયો મારો, એક્સ્ટ્રા કરાવવાનો ને દવાખાનું ને બધું, મારે રજા પડે ને એ પંદરસો રૂપિયા લાય તું હાલ.
એટલા બધા ન હોય હે ભાઈ.
ના ના લાય પંદરસો તો થશે જ તે.
નહીં હવે હાલો ને, હાલ ને પંદરસો રૂપિયા, બીજું તો હું હાલ દો. કોક ઊભા કરવા તો આવો.
કેમ મહેશભાઈ આમ આવ્યા?
હાલીને કેમ આવ્યો મહેશભાઈ?
પણ આમ હોય કઈ, આમ હોય હરખું શીખવાડો ના લા ભાઈ, તમે મારા પગ ભંગવી નાખશો.
તો
બસ
એક તો ઓલા ભાઈને પગ ભાંગ્યો, એને પંદરસો રૂપિયા દઈને આવ્યો.
પેલા ઉભા ઘોડી ચલાવો. હવે બોલો. એ આ બધું કેમ આમ કોબા પડી ગયા?
હું તમે ડાયરેક્ટ સોથામાં નાખ્યું, ડાયરેક્ટ ઉલાવી ગઈ.
હે
ઓલા ભાઈ રે ફટકાની ડાયરેક્ટ.
મહેશભાઈ તમારે તાત્કાલિક શીખવાની હતી કે નહીં?
તાત્કાલિક શીખવાની હતી ને.
તાત્કાલિક પણ આમ ને ઓલા ભાઈનો પગ ભાંગી ગયો, એને પંદરસો રૂપિયા દીધા મેં અત્યારે.
સારું હાલો મહેશભાઈ, જે જોયું એમ જરા પતી ગયું ને બોલ, પૈસા લઈ લીધા ને ભાઈ, એક કામ પતાવો ને.
વિજયભાઈ વિજયભાઈ
મહેશભાઈ તો હવે અમારે ત્રણ કલાક થઈ છે, ત્રણ કલાક ત્રણ હજાર આપી ગયો.
હે એટલા બધા હજી ઓલા ભાઈને પંદરસો દીધા હો મારો ભાઈ,
અમને કીધું તને મેં તમને
કલાક નું કીધું તો ત્રણ કલાક થઈ ગયા. અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ભાઈ.
મારો ભાઈ.
આન પડી ગઈ મહેશભાઈ તો જો.
હાલ પડી ગયા. હાલો હાલો.
કાલ પાછા વેલા આવજો.
હા
હા
ના ના કાકા હાલ તમે જો ફોન કરો એસી મિનિટ આવી જાય.
હવે તમે આવતા બધું કાલ ડાયરેક્ટ સોથામાં નો ઠોકો તો.
એસી મિનિટ તાત્કાલિક તાત્કાલિક એક મિનિટ.
ના ના
હું મહેશભાઈ ખરું ને? ગાડી શીખવાની છે ને તાત્કાલિક?
હાલો હા આ શીખી જાય. હાલો
હાલો હાલો,
એ મારો ભાઈ કાલની જેમ ન કરતા હો, કાલની જેમ નહીં હો મારો ભાઈ, કાલની જેમ નહીં.
નો થાય નો થાય, ટેન્શન લ્યો માં.
મહેશભાઈ અમારી પર વિશ્વાસ છે ને તમને?
મારા બેન નું નામ બોલાય.
વિશ્વાસ છે એટલે તમને બેને ફોન કર્યો.
બસ તે હાલો તો નિલેશભાઈને શીખવાડી દીધી ગાડી.
હાલો હાલો ચાલુ કરો. હાલો
હવે જો મહેશભાઈ ચાલુ ચાલી કરવાની, આને બ્રેક કહેવાય, આને
હાલો હા
અલા ભાઈ એ તો તમે કાલે તમને કીધું તું, એ બધું મને ખબર છે.
લીવર.
અલા ભાઈ તમે પણ હું પણ ગાડી શીખવાની છે મારે, આ બધું નથી શીખવાનું.
ના ના હાલો હાલો બેસી જાઓ. હાલો
બે જાઓ બે જાઓ.
હાલો બેહી જા,
હાલો ઘોડી ચડાવો, ચાલો મારો સલેબ.
ઘોડી ચડાવો. એટલે મારો
તો મહેશભાઈ ચાલુ થઈ ગઈ.
હા ચોથામાં
હવે નાખો ડાયરેક્ટ ચોથામાં.
પેલા એ ભાઈ ડાયરેક્ટ સોતા મને પહેલેથી શીખવાડો પેલા ગેરમાં. તમે હું પણ ડાયરેક્ટ ઓલા ભાઈને ઠોકો છે કાલે.
હા વાહ,
સારું સારું, તો પેલામાં નાખો, નાખો આ પેલો આયા આ નાખો. હા, અને જો લીવર ધક્કો આપણે કલાક ઉપર છે.
ઈ ભલે નહીં તો આપણે બે માઈ ગયું.
એટલે તને ખબર છે, પપ્પાની ભરી ગાડી લઈને આવે તો તારે સાઈડમાં ન ઊભું રહી જવાય?
પાપાની પરી નથી, પાપાનો પરો હતો. તો હા સારું, હાલ હવે મને સામે લગીન મૂકી જા હાલ.
પાપાનો ભરો. હાલ હાલ, તને મેકી દઉં તારા ઘર લગન.
એ
એ એ
ઊભા કરવા આવો ને.
એટલે કોક ઊભા કરો. એટલે તું પાછો ભટકાણો? એટલે તે હજુ એક ટાંગો ભાંગ્યો જ છે મારો, તું પાછો ભટકાણો.
સોરી સોરી ભાઈ, સોરી સોરી.
શું સોરી સોરી કરે છો? હજુ તારી કાંઈ લાયસન્સ તો હશે જ નહીં. મારો બીજો ટાંગો ભાંગ્યો, લાય પચીસો હાલ.
પચીસો રૂપિયા ન હોય મારો ભાઈ. ઓલી ખરે તમે પંદરસો રૂપિયા લીધા હતા.
ત્યારે તો મારા બીજો ટાંગો ભાંગ્યો એટલે પચીસો થાય જ તે. અને હવે મારે બે ઘરે રહેવાનું. હું
તમે કઈ હવે માનશો તો નહીં. હાલો ને પચીસ તો પચીસો, હાલો ને પતાવી. હાલજો ભાઈ. બીજું આમ થાય હાંજ પડી જ ગઈ છે, હવે મારે નકરે ઘેરે જવું, માથાકૂટ નથી કરવી. હાલો ને.
બે બે થાકી ગયા નિલેશભાઈ હવે.
હજી મહેશભાઈ આવ્યા નથી.
એ એ મારા
આ આવ્યા મહેશભાઈ. કેમ હું છું?
અલા એ ભાઈ પાછી ભટકેડી ઓલા ભાઈ યાર.
લે કેમ
કેમ
કોને ખબર નહીં, આડા આવ્યો, મેં નાખી દીધી.
તમને પેલા ગેરમાં ધીમી આંકવાની કીધી હતી? હાવ કીધું તો ખરું તું ને ભાઈ.
મને થોડી ખબર, તમારે કેવું તો પડે ને ધીમે ધીમે. પણ મેં તો ડાયરેક્ટ લીવર જ દીધું ગાડીમાં.
હશે? હાલો જે છે બીજું તો હું હવે
હશે હાલો ને ભાઈ.
હવે આયા નો શીખવાડતા હો મારો ભાઈ, હવે બીજે હો મારો ભાઈ, આયા નહીં.
બધું પતી ગયું.
આ જગ્યા બુંચાળી છે
વિજયભાઈ, વિજયભાઈ. હમ
મહેશભાઈ હાલો જે છું ઈ આપણે હિસાબ કરી લેવી હવે. હવે હાન તો ભરી જ ગઈ છે એમ થાય તે.
હા,
હવે કેટલી કલાક થઈ? ચાર કલાક, ચાર કલાક, ચાર કલાક ચાર હજાર રૂપિયા આપી દો.
ચાર કલાક થઈ ગઈ છે.
એટલા બધા.
કલાક ઉપર હતો ને મારા ભાઈ,
એટલે ભાઈ હજી ઓલા ભાઈ ને પચીસો થયા, પછી કઈ શીખો નહીં તો કેટલા પૈસા વયા ગયા. જોવો તો ખરા.
મારા ભાઈ કલાક ઉપર હતો ને. અમારે તમારે ડ્યુટી છે ભાઈ.
કાલે તમને વહેલા શીખવાડી દેવું.
કાલ વાત,
કાલ બીજે હો, આયા નહીં.
ના ના કાલ કાલે બીજે બીજે કાલે આપણે બીજે વહી જાવ વાગે.
કાલ બીજે, કાલ બીજે.
હરખી રીતે હો, આજની જેમ ન કરતા.
ના ના વાંધો થોડુંક ઓછું રાખો ને, નો મેળ આવે મારે
લાવો જો ચાર હજાર રૂપિયા ઢીલા કરો. ના ના લા ભાઈ, કલાક ઉપર હોય ને અમારે યાર.
હા લ્યો ને ચાર હજાર.
અમાર ભાઈ. સારું હાલો મહેશભાઈ, કાલે ફોન કરો ડાયરેક્ટ ઓલી કર વી આવજો. ફોન કરો કે ડાયરેક્ટ ઓલી કર વી આવજો.
હા તમે જાઓ હવે.
અને કાલે તમને પાક્કું શીખવાડ દો તમને જો.
હા તમે જાઓ હવે.
સારું હાલો તમે મળ્યા પછી કાલે.
હાલો જાઓ.
જો મહેશભાઈ, આવડું આ છે અમારું લોકેશન, નવું લોકેશન તમારી માટે સ્પેશિયલ.
નવું લોકેશન. હા, શાંતિ વાળું, કઈ ટેન્શન નહીં, વાહન વાહન કઈ નહીં. આ જો સુંદર વાતાવરણ, અહીંયા કઈ ટેન્શન નથી.
હા, કોઈ દેખાતું તો છે નહીં હો, પણ કાંઈ માથા
હાલો
અહીંયા કોઈ આડું પડશે નહીં એમ થાય છે.
કૂટ હો.
હાલો, બેઠો તો બીજું હું હવે કઈ મોડું થાય બધા. હાલો હાલો, બેઠો બેઠો કરો ચાલુ,
હાલો હાલો,
હમ ત્યારે કરી દો ચાલુ, શ્રી ગણેશ કરી દો આપણે.
ચાલુ કરી દો. હમ નાખો પેલા મને ઝટકો.
પેલામાં ઝટકો.
ઝટકો નહીં ભાઈ, ઝટકો નહીં.
કેમ
બે વખત ભટકાણો ઝટકામાં તો હવે ઝટકો નહીં હો ભાઈ.
ઝટકામાં ભટકાણા એમને? હા, વાંધો નહીં, તો ધીમે ધીમે આખો, બીજો હું હળવે હળવે આખો.
હાલો હાલો હાલો, ધીરે ધીરે
પેલો નાખી દીધો ને, હા તો હવે ધીમે ધીમે લીવર ગયો ગયો.
જાઓ.
ઓલે ખેરા તો તું મને ધક્કો મારીને વે ગયો તો આ ખેરા મૂકીને ન જતો હો.
અરે નો મેકીને જાવ, વિશ્વાસ રાખજે. પણ તે મને અહીંયા ફોન કરીને હું લેવા બોલાવ્યો એ તો મને કે.
હા જોને હવે બે ટાંગા ભાંગી ગયા હતા, હું પછી બગીચામાં હાલવા નીકળ્યો હતો ધીમે ધીમે.
બે ભાઈને પણ કઈ રીતે?
જોને એક કોક હતું શીખવ,
ઓલો તે દી હતો ઈ જ તે કે.
એ જ ભટકાય છે દર ખેરે. ના તો આની ઉપર વિશ્વાસ નથી, પણ તમે મૂકીને મને ન જાતા. હાલો હવે આગળ લગીને મૂકી જાવ.
હાલો તને તારા ઘરે હું તો ઉતારી જવી.
એટલે તું પાછો મારી કયા ભટકાણો? મને એમ તું બગીચામાં જાવ તો બગીચામાં તું મારી કયા ભટકાણો?
હું જા જાવ ના, તું જ જાય છો હારો હાર. મેં નવું લોકેશન ગોત્યું હતું તો તું આયે ભટકાણો.
એને ક્યાં પથ્થર ઠોકે છો? મને એમ તું અહીંયા બગીચામાં હારા મારું ટાઢી હવા આવે તો ન્યાય તું ભટકાણો.
ભાઈ જવા જો ને ભાઈ, સોરી, જે થતું હોય લઈ જો ને ભાઈ પાછું.
ના ના, તારી ક્યાંય હજુ લાયસન્સ હશે જ નહીં.
આ ભાઈ શીખું છું, ત્યાંથી લાયસન્સ હોય.
લાય દસ હજાર રૂપિયા હાલ હવે.
દસ હજાર રૂપિયા ઓલા ખરા તો ઓછા હતા, આ ખરે કેમ એટલા બધા?
એક ફેરે તો તે મારો એક ટાંગો ભાંગ્યો, પછી બે ટાંગા ભાંગ્યા, હવે તો તે મારા અંગ આખા ભાંગી નાખ્યા. લાય દસ હજાર રૂપિયા જ થશે હવે.
બે ટાંગા તો દેખાય, બીજા કયા અંગ ભાંગા તારા?
અહીંયા આવો, હું તમને કાનમાં કહું. તો
તમારા દસ હજાર વાંધો નહીં, આ દસ હજાર ઓલા બે પાંચ ઘટવું જો.
એક તો ભાગી ગયો, બીજો ભાગી ગયો, હવે તો મારે હળવે હળવે ઘરે તો જવું પડશે.
હમ એટલે આપણે હાલીને આવું તો મહેશભાઈ આવ્યા નહીં.
કોને ખબર ક્યાં રહી ગયો. આ આવે જો ને, દોરીને કેમ આવે નીકળો.
હા હવે મહેશ
હે, શું શું છે? હું શું મહેશભાઈ,
તું કેમ પાછું હું થયું?
અલા ભાઈ પાછી ભટકાડી ઓલા હારે.
આ કેમ બધો તૂટી ગયો? હે હે
હા હા, પનોતી બેહી ગઈ છે.
બનો તે હું બેહી ગયો હોય તમને હરખી
જેદીના તે તમે શીખવાડો ને તેદુની પનોતી બેહી ગઈ છે. આ ત્રીજી વાર ભટકાડી.
તમારો તમારે અર્જન્ટમાં શીખવા નથી ને મારો ભાઈ.
પણ હરજતમાં આમ ન હોય, કઈક હરખી શીખવાડાય.
બીજું જવા દો, સમય થઈ ગયો આપડો, થઈ ગયો.
હા ચાલો જે થયું બીજું. મહેશભાઈ હાલો જે થયું બધું પતાવો હવે.
હા
હવે અમારા ત્યાં બધો ખર્ચો ખર્ચો ગણીએ તો પાંચ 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 હજાર ચાર ચાર પાંચ
પાંચ છ દસ હજાર છે. હે
હે,
કલાકના.
હા હા હાલે, અમારો ટાઈમ જ એટલે એટલે ટાઈમ.
એટલા બધા? હમણાં જો ઘડીક આપું આપું, જો ઘડીક ઘડીક હું આપું આપું.
હાલો મહેશભાઈ આપે ને એટલે આપણે ભાવ કરી લેવી. જે છે ઈ છે ઈ જ છે મેન.
આપણો લેણું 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 આપણે લાવો લાવો મહેશભાઈ લાવો.
હા લાવો મહેશભાઈ, બસ બસ.
લો લો લો, પૈસા જો તમારે, લો લો લો, આપું, લો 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 લો.
હા પૈસા પૈસા પૈસા.
ગાડી તો એક તો શીખવાડતા નથી ને, એક તો પૈસા પૈસા કરે, એક તો વીસ હજાર નો દાંડો હોય ને પાછા પૈસા પૈસા કે ગાડી કે ત્યાં લેવા શીખવી જ નથી મારે. ઘરે બેહી ભલે લાયસન્સ ન આવે, મારે ભલે બીજાને લઈ જવો પડે.
યુટ્યુબ ફેમિલી, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Thank you.